નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે વાત કરવાના છીએ કે જીરુના પાકની અંદર વધુ ઉત્પાદન મેળવવું હોય તો એમાં કયા કયા ઉપાયો છે અને કઈ કઈ વસ્તુનું આપણે કાળજી લેવી જોઈએ. તો એમાં હું તમને સૌપ્રથમ વાત કરું તો સુધારેલી જાતની પસંદગી. તો પહેલાં તો તમે જો જીરું વાવવાની તૈયારી કરો છો અથવા તમે વાવવાના છો તો કયા પ્રકારનું તમારે બિયારણ લેવું, કઈ જાતનું બિયારણ વાવવાથી એમાં ફાયદો થશે. એમાં ઉત્પાદન વધારવા માટે આપણે જે કૃષિ યુનિવર્સિટી દ્વારા જે કીધેલું છે એ જાત છે ગુજરાત જીરું 4, અને આ સિવાયની પણ માર્કેટની અંદર ઘણી બધી સારી કંપનીના બિયારણ આવે છે. તો તમે એની પસંદગી કરતાં પહેલાં એક તમે સર્ટિફાઈડ કંપનીનું બિયારણ છે એ જાણવું જરૂરી છે. અને બીજું કે તમે તમારા જે બીજા ખેડૂત મિત્રો છે એને ગયા વર્ષે જીરુનું વાવેતર કર્યું હોય, એમાં ઉત્પાદન સારું મળ્યું હોય, સારા મણિકા નીકળ્યા હોય, તો એનો તમે અનુભવ લઈ અને પસંદગી કરવી જોઈએ. બીજું છે સમયસર વાવણી. જો સમયસર વાવણી થશે તો જે તમારા એમાં રોગ જીવાત આવતી હશે એની આખી જે ચક્ર સાયકલ હશે એમાં તમને ફેરફાર જોવા મળશે. તો હવે વાત કરીએ સમયસર વાવણી, તો નવેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર આપણું જીરાનું વાવેતર થઈ જવું જોઈએ. પણ અત્યારે તમે જે જોઈ રહ્યા છો પરિસ્થિતિ, હમણાં જ વરસાદ 2 દિવસથી જ બંધ છે, બાકી વરસાદ જે સતત હતો અને ઘણી બધી નુકસાની થઈ છે. આના કારણે આપણું જે મગફળીનું કામ છે એ પણ હજી પૂરું થયું નથી. તો થોડીક વાવણીમાં થોડુંક લેટ તો થશે જ, પણ એમાંનો એક ટોપિક છે કે જે પ્રથમ અઠવાડિયામાં વાવણી કરી દેવી જોઈએ, એનાથી જે રોગો આવતા હોય એમાં આપણે ફાયદો થતો હોય છે. બીજું છે બીજ માવજત. બીજ માવજત એક ખૂબ જ જરૂરી, અતિ ઉપયોગી એવી વસ્તુ છે. આપણે ગમે તે બિયારણને પટ આપી અને એનું વાવણી કરશું તો એની અંદર ઘણો બધો ફેર પડશે. જેમ આપણે અલગ જ તમને સીડ ટ્રીટમેન્ટનો કેટલું ઉપયોગી છે એનો એક અલગથી આપણે આપણી ચેનલ ઉપર જઈ તમે વિડીયો નિહાળી શકો છો, એનો અલગથી જ એક આખો વિડીયો આપણે બનાવેલ છે. તો વાવણી પહેલાં બીજને જો તમે કાર્બેન્ડિઝિયમ મેન્કોઝેબ છે એને ફૂગનાશક દવા એનો પ્રતિ કિલો 3 ગ્રામનો બીજનો પ્રમાણે પટ આપવો જોઈએ. પછી આનાથી પણ ઉચ્ચ મિશ્રણવાળા જે અમુક અમુક ટેકનિકલ છે, એઝોક્સ્ટ્રોબિન, ક્લોરોથાનોલિલ, એવા અલગ અલગ ઘણા બધા કંપનીના માર્કેટમાં અવેલેબલ છે, જેનો પટ આપવાથી તમારે સુકારા સામે અને આવતી ફૂગ જે શરૂઆતમાં જે કોહવારો આવે છે એની અંદર ઘણું બધું સારું પરિણામ તમને મળી શકે છે. બીજું છે ચાસમાં વાવણી કરવી. જો પૂખીને વાવેતર કરવાના બદલે તમે 30 સેન્ટીમીટરનું જે ચાસમાં અંતર રાખી અને ચાસમાં વાવણી કરશો તો આનાથી તમને ઘણો બધો ફાયદો થશે. છોડને પૂરતી જગ્યા મળશે, જેનાથી હવા ઉજાસ સારો રહેશે. માનો કે ઝાકળ હશે તો ઝાકળનું પ્રમાણ હશે તો તમે વાવણી જો ચાસમાં કરી હશે તો હવાની અવરજવર થશે તો ઝડપથી ઝાકળ ઉડી જશે, તો રોગ આવવાના ચાન્સ પણ તમારા ઘટી જશે. પછી બીજું છે નિંદામણ તેમજ આંતરખેડ સહેલાઈથી કરી શકાય. ચાસમાં હશે તો તમારે નિંદામણમાં સહેલાઈ રહેશે અને ખેડ કરવામાં સહેલાઈ રહેશે. હવે બીજો મહત્ત્વનો પોઈન્ટ એ છે કે ખાતરનું સંતુલિત વ્યવસ્થાપન. તો આની અંદર તમારા ઓર્ગેનિક મેન્યુર છે જેવા કે સેન્દ્રિય ખાતર, તો એમાં જમીન તૈયાર કરતી વખતે તમે 10 ટન પ્રતિ હેક્ટર પ્રમાણે છાણિયું ખાતર અથવા તો દિવેલાનો ખોળ આપણે વાપરવો જોઈએ. આનાથી એક તમારી જમીન છે એનું બંધારણ ખૂબ જ સુધરશે અને સુકારા સામે સુકારો આવે છે એના સામે તમને એની તીવ્રતા ઘટી જશે એ રોગ આવવામાં. પછી છે નાઇટ્રોજનનો વિભાજિત ડોઝ. વિભાજિત એટલે તમારે જે તમે ડોઝ આપવાના છો 30 કિલો નાઇટ્રોજનમાંથી એનો અડધો ભાગ કરી નાખવાનો. તો કે વાવણી સમયે તમે અને બાકીનો વાવણી સમયે અડધો ભાગ દેવાનો અને બાકીનો વાવણીના 30 દિવસ પિયત આપતા પહેલાં છોડને વિકાસ સારો થશે એટલે વિભાજન કરી નાખવાનું અને નાઇટ્રોજનનો ઉપયોગ થોડો ઓછો કરી નાખવાનો. રોગ અને જીવાતનું જે સંકલિત વ્યવસ્થાપન, હવેનો પોઈન્ટ આ છે. એમાં તમારે જીરાનો પાક અતિ કહી શકાય એટલે તમારે દેખરેખ વધુ રાખવી પડશે, જોતું રહેવું પડશે ટાઈમ ટુ ટાઈમ કે ક્યારે રોગ જીવાત આવી જાય છે, એમાં દવાના સ્પ્રે ટાઈમ ટુ ટાઈમ તમારે કરવા પડશે જો ઉત્પાદન મેળવવું હશે તો. તો એની અંદર હવે રોગ જીવાતનું સંકલિત વ્યવસ્થાપનમાં વાત કરીએ તો સુકારું, તો સુકારા માટે તમે ગુજરાત જીરું 4 જાત છે એ વાવવી જોઈએ અને ટાઇકોડર્મા જેવી જૈવિક ફૂગનો જમીનમાં ઉપયોગ કરવો જોઈએ. કાળિયા માટે શું કરવાનું? તો કે વાદળછાયા વાતાવરણમાં ખાસ ધ્યાન રાખવાનું. રોગ દેખાય કે તરત જ તમારે મેનકોજેબ છે, ડાયફેનકોનાઝોલ છે અથવા બીજા ઘણા બધા તમે એગ્રોવાળાને પૂછી શકો છો અને એનો સ્પ્રે તમારે તરત જ 10 દિવસના અંતરે છંટકાવ કરતો રહેવો જોઈએ. આનાથી તમારું રોગમાં તમે નિયંત્રણ મેળવી શકો છો. બીજું કાળિયો છે, સુકારો છે, મોલો. તો ખેતરમાં મોલાનો ઉપદ્રવ દેખાય તો તરત જ તમારે બજારમાં ઘણા બધા મિશ્રણ મળે છે, એમાંનું એક ઇમિડાક્લોપ્રિડ છે, એવી દવાની ભલામણ મુજબ તમે એનો સ્પ્રે કરી શકો છો અથવા અન્ય કોઈ હોય તો એનો તમે સ્પ્રે કરતો રહેવો જોઈએ. હવે પછી છે પિયતમાં સાવચેતી. તો આ પણ એક ખૂબ જ મહત્ત્વનો પોઈન્ટ કહી શકાય, કેમ કે પાકને માત્ર 2થી 4 હળવા જ પિયત આપવા જોઈએ. 4 પિયતે આપણું જીરુનો પાક મોસ્ટ ઓફ થઈ જ જતો હોય છે. વધારે પિયત આપણે ભારે પિયત આપવું ન જોઈએ અને ટાળવું જોઈએ. પછી ફૂલ અવસ્થા દરમિયાન અને જ્યારે આકાશમાં વાદળ હોય અને ઝાકળ હોય ત્યારે સાવચેતી રાખવી અને પિયતને ટાળવું, ત્યારે પિયત આપવું નહીં, કેમ કે ઝાકળનો સમય થઈ જાય એટલે એનાથી આખું તમારું ભેજનું વાતાવરણ છે જમીનની અંદર એક વધી જતું હોય છે. તો તેથી તમે જો વધારે પિયત આપશો, ઝાકળ જેવા વાતાવરણની અંદર પિયત આપશો તો ઓલમોસ્ટ તમારે જે રોગ છે એ શરૂ થઈ જશે, ભેજનું પ્રમાણ થશે એટલે અમુક કોહવારો છે, બીજું સુકારો છે, આવા પ્રશ્નો ચાલુ થઈ જશે. તો આ સમયે પિયત આપવાથી રોગ તમારે ઝડપથી ફેલાય છે, એટલે આ એક ખાસ ધ્યાન રાખવાની વાત છે. આશા કરું છું તમને આ માહિતીમાં જાણવા મળ્યું હશે. આવીને આવી અલગ અલગ માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ખુલ્લું મંચને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે આગળ અમારા પૂરેપૂરા વિડીયો આવશે માહિતીલક્ષી તે તમને મળતા રહે. જય જવાન, જય કિસાન.